સુરતના પલસાણાના જોળવામાં ડ્રમ ફાટવા મામલે 7 લોકોના મોત નીપજ્યા છે, ત્યારે પલસાણા પોલીસે સુપરવાઇઝર અને ઓપરેટર વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સુરતના પલસાણાના જોળવા ગામે સંતોષ ટેક્સટાઇલ મિલમાં ડ્રમ ફાટવાનો મામલો સામે આવ્યો હતો. સમગ્ર ઘટનામાં કુલ 7 લોકોના મોત નીપજ્યા છે. પલસાણા પોલીસે સંતોષ મિલના સુપરવાઇઝર અને ઓપરેટર વિરુદ્ધ આ 7 લોકોના મોત બદલ ગુનો નોંધ્યો છે. ડાઇંગ મિલમાં ડ્રમ વિભાગ 10 અને 6ના ઓપરેટર અનમોલ સુખનંદી શાહ વિરુદ્ધ ગુનો નોંધવામાં આવ્યો છે અને સુપરવાઇઝર અલ્પેશ પટેલ વિરુદ્ધ પણ ગુનો નોંધાયો છે. ગત 1 સપ્ટેમ્બરના રોજ મિલમાં કામદારો કામ કરી રહ્યા હતા ત્યારે આ ઘટના બની હતી, જેમાં 20 જેટલા મહિલા અને પુરુષ કામદારોને ગંભીર ઈજાઓ થઈ હતી, જ્યારે 2 કામદારના ઘટના સ્થળે મોત થયા હતા. ત્યારે સારવાર લઈ રહેલા ઈજાગ્રસ્તો પૈકી 5 લોકોના મોત નીપજ્યા હતા. આ ઘટનામાં કુલ 7 લોકોના મોત થયા છે. અલગ અલગ દિવસોમાં સારવાર દરમિયાન તમામ લોકોના મોત નીપજ્યા હતા. મોતને ભેટેલા કામદારો દાઝી જતા તેમને સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. જો કે હાલ પલસાણા પોલીસે સુપરવાઇઝર અને ઓપરેટર વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Bureau report, S24 news, Surat.